કાલિંદી એટલે યમુના. યમુના, યમુનાનો અર્થ થાય યમ ઉના, ઉના એટલે બેન. યમના, યમના ના, યમુના ઉના એટલે યમની જે બેન છે એનું નામ છે યમુના. એ દુનિયામાં ગમે ત્યાં હો, આખી દુનિયા, આખી જિંદગીમાં એક વખત છે ને કોશિશ કરજો તમારા સગા ભાઈને લઈ અને દિવાળી પછી બેસતું વર્ષ, બેસતું વર્ષ પછી શું આવે? ભાઈ બીજ, એને યમ દ્વિતીયા કહેવાય. પંચાંગમાં લખેલું એને કહેવાય યમ દ્વિતીયા. જે કોઈ ભાઈ બેન હાથ પકડી અને એ ભાઈ બીજના દિવસે જો યમુનાજીમાં સ્નાન કરે તો એને કોઈ દી યમ યાતના આવતી નથી. આવું કોણે કીધું છે? તો કે સ્વયં યમરાજે કીધું છે. યમરાજ કહે છે જે કોઈ ભાઈ બેન ભાઈ બીજના દિવસે આવીને મારામાં સ્નાન કરે, સગા ભાઈ બેન હોય અને જો યમ યમ દ્વિતીયાના દિવસે ભાઈ બીજમાં સ્નાન કરે યમુનાજીમાં, તો યમરાજ કોઈ દી એને લેવા આવતા નથી. અને બીજું મેં લાઈવ જોયેલું છે હો, ઠાકોરજીની કૃપાથી ઘણી વખત વ્રજમાં જવાનું થાય, એમાં ચુંદડી મનોરથ હોય ને, એટલે મનોરથી હોય ને એકસો ને આઠ આઠ હાડીઓ ચડાવે માને સરસ મજાના શણગારે. મેં લાઈવ જોયેલું છે, એકસો ને આઠ સાડી હોય, ક્યારેક ક્યારેક દોઢસો સાડી હોય, એકસો એકાવન સાડી હોય. ઈ જે પૂજા કરાવતા જે પૂજારી હોય ને, ચોબાજી હોય ને, એ પોતે ગણીને આમ મૂકે કે આ એટલી સાડીઓ છે, પણ એક સાડી ચડાવ્યા પછી ઓછી થાય થાય ને થાય. ચુંદડી મનોરથમાં કદાચ એક હજાર સાડી ચડાય, ગણીને મૂકી હોય ને તો પણ એક ઓછી થાય થાય ને થાય. આ આ અંધશ્રદ્ધા નથી હો, માફ કરજો, આ શ્રદ્ધાનો વિષય છે. પછી અંધશ્રદ્ધા રાખો તો જવાબદારી તમારી. મેં તો મારે આંખે લાઈવ કેટલી વાર જોયેલું છે. શાસ્ત્ર તમને ને મને કહે છે આજે હોતે ભૂમિ ઉપર તીર્થ છે અને તીર્થને તમે ઈમાનદારીથી એની પૂજા કરો, એનું એમાં આચમન કરો, એમાં સ્નાન કરો, તો તીર્થ આજે હોતે. મનોરથી જેટલા જાય ને એ ભાવથી જાય. અને એવું પણ જોયેલું છે હો, ત્યાં જઈને હખણા ન રહ્યા હોય તો પછી સાડી ઓછી ન થાય. પણ મેં મોટા ભાગે જોયેલું છે એકસો ને આઠ સાડીથી મા યમુનાજીને શણગાર્યા હોય. અરે મેં એવા એવા સરસ મજાના વૈષ્ણવો જોયા છે, માને હોનાના કંગન ધરાવે હો, માને સોનાની નથડી ચડાવે, ચાંદીના પાયલ, કાનના જે બાલી હોય સોનાના ચડાવે અને યમુનાજીમાં પધરાવી દે.
બિલકુલ વિચાર ન કરે કેટલાના આવ્યા છે, હું મારી મા માટે લાવ્યા છું. અને જે યમુનાજીને આપે, યમુનાજી એને વિશેષ કરીને આપે છે. અમારા ગુરુદેવ ભગવાન પણ કહેતા, અમે જ્યારે વ્રજમાં ભણતા હતા, અમારા ગુરુજી એમ કહેતા, યમુનાજીને તમે જેટલું આપો ને યમુનાજી બમણું તમણું કરીને પાછા આપે છે. માં યમુનાજી દીનતાનું પ્રતીક છે. જે યમુનાજીમાં સ્નાન કરે, યમુનાજીનું પાન કરે, માં યમુનાજીની ઉપર કૃપા કરે કરે ને કરે. યમુનાજીમાં આરતીમાં લખેલું છે, શ્યામલડી સુરતમાં મૂરત માધુરી. જ્યારે કલિંદ એટલે હિમાલયમાંથી જ્યારે યમુનાજી પ્રગટ થયા, હિમાલયમાંથી નીકળે છે ત્યારે ગંગા અને યમુનાજી બે સફેદ છે. પણ જેમ જેમ યમુનાજી નીચે આવતા ગયા તેમ તેમ ધીરે ધીરે શ્યામ થતા ગયા. શું કામે ભાઈ? તો કે યમુનાજી સતત શ્યામ સુંદર ઠાકુરજીનું સ્મરણ કરે છે. એટલે આપણે જેનું સ્મરણ કરીએ તો આપણે હોતે એની જેવા થઈ જઈએ. ગંગાજી સતત શિવજીનું સ્મરણ કરે છે તો શિવજી કેવા છે? કર્પૂર ગૌરમ. તો ગંગાજી આજે હોતે સફેદ છે, કારણ કે શિવજી સફેદ છે. પણ મા યમુનાજી સફેદમાંથી કાળા થઈ ગયા, શ્યામ થઈ ગયા. કેમ? તો કે ઠાકુરજીનું સ્મરણ કરતા કરતા નીચે ઉતરે છે.